Ahmedabad Airport ના સાત ઈ ગેટ પર DigiYatra'ની શરૂઆત, દોઢ કલાકનું કામ માત્ર પંદર મિનિટમાં પૂર્ણ થશે. Ahmedabad Airport પર પેસેન્જરોને વધુને વધુ સુવિધા મળી રહે તે માટે કામગીરીઓ હાથ ધરવામાં આવી રહી છે. છેલ્લા ત્રણ મહિનાથી Ahmedabad Airport પર DigiYatra'ની શરૂઆત કરવામાં આવી છે. Airport ના ડોમેસ્ટિક ટર્મિનલમાં ચેક ઇન માટે કુલ સાત ઈ ગેટ ઉપલબ્ધ છે, જેને પગલે મુસાફરોને ઝડપી ચેક ઇન કરવામાં સરળતા રહેશે અને માત્ર પંદર મિનિટના સમયમાં જ તેઓ ઝડપથી ચેક ઇન કરી શકશે. Ahmedabad Airport પર આ પહેલા પેસેન્જરોને આ પ્રક્રિયામાંથી પસાર થવા માટે દોઢ કલાકનો સમય લાગતો હતો, પરંતુ આ સુવિધાથી હવે મુસાફરોનો એક કલાકથી વધુ સમય બચી જશે, જ્યારે સેલ્ફ બેગેજ ડ્રોપ સિસ્ટમથી સામાન પણ ઝડપથી ચેક થશે. DigiYatra'ના ઉપયોગ માટે અનુસરો આ પગલાઓ. સ્માર્ટફોનમાં DigiYatra એપને ડાઉનલોડ કરો. આધાર કાર્ડ, સેલ્ફી અને ઓટીપી દ્વારા DigiYatra એપમાં રજિસ્ટ્રેશન કરો. બાદમાં વોલેટ આઇકન પર ક્લિક કરીને જરૂરી ઓળખ અને સ્વાસ્થ્ય પ્રમાણપત્ર અપડેટ કરો. ડિજીલોકર દ્વારા સરળતાથી તમારા ઓળખપત્રો મેળવો. ટ્રાવેલ ઇટિનરી અપલોડ કરવા માટે your upcoming travel icon પર ટેપ કરીને આગળ વધો. ડિજીયાત્રાનો આ રીતે ઉપયોગ કરો. Airport પર પહોંચ્યા બાદ ડિજીયાત્રાના ફેસ બોર્ડ પાસિંગ પર તમારો ચહેરો સ્કેન કરો. ફેસ સ્કેન કર્યા બાદ ઈ ગેટ વેરિફિકેશન થશે. Airport ના તમામ બોર્ડિંગ ગેટ પર સેલ્ફ બોર્ડિંગ એપ્લિકેબલ રહેશે. એરક્રાફ્ટમાં પ્રવેશતા પહેલા મુસાફરે બોર્ડિંગ પાસ બતાવવાનો રહેશે.